નમસ્તે, મારું નામ સોઢા દેવાંગીભાઈ હિંમતસિંહ છે. હું ધોરણ 5માં અભ્યાસ કરું છું. આજ હું વાર્તા રજૂ કરીશ. મારી વાર્તાનું નામ છે ચકલીનું મોતી. એક ચકલી હતી. એક દિવસ તે ચણ ચણવા નીકળી. તેને તળાવ કિનારે અનાજના દાણા મળ્યા. તે ચણવા લાગી. થોડી જ વારમાં એને ચમકતું મોતી મળ્યું. તે મોતી એને પોતાના નાક પર પહેરી લીધું અને પાણીમાં જોઈને બોલવા માંડી કે વાહ, હું કેટલી સુંદર છું. એટલામાં જ એને રાજાની ઠીકડી કરવાની ઈચ્છા થઈ. પછી ઉડતી ઉડતી રાજાના મહેલ પર જઈને બેસી ગઈ અને ગીત ગાવા લાગી, હું તો રાજા છું, મોતી મારા નાકમાં છે મોતી. આ સાંભળીને રાજા બહુ જ ગુસ્સા થયા અને સિપાહીઓને કીધું, જાઓ, આ મોતી છીની લાવો. સિપાહીઓ ગયા અને ચકલીનું મોતી છીની લીધું અને રાજાને આપી દીધું. રાજા બહુ ખૂબ જ ખુશ થઈ ગયા અને ચકલી ફરી ગીત ગાવા માંડી, રાજા તીખા રિયા, મારું મોતી છીની લીધું. આ સાંભળીને રાજાને પોતા પર ખૂબ જ શરમ આવવા લાગી અને પછી સિપાહીઓને કીધું કે જાઓ, આ મોતી પાછું ચકલીને આપી આવો. ચકલીને પાછું મોતી મળી ગયું અને ચકલી ફરી ગીત ગાવા લાગી, રાજા તો ડરી ગયા, મારું મોતી આપી દીધું. આ સાંભળીને રાજાને ખૂબ જ ગુસ્સાથી લાલ ચોળ થઈ ગયા અને પછી સિપાહીઓને કીધું કે જાઓ, આ બદમાશ ચકલીને પકડી લાવો. આટલામાં ચકલી ફર કરતી ઉડી ગઈ અને રાજા તો હાથ ઘસતા જ રહી ગયા. આ વાર્તામાં આપણને એ શીખ મળે છે, કોઈ દી કોઈની વસ્તુ છીનવી નહીં.